Morning, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો ડાયરાને? હા, કે મજામાં જશો? તો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ હાલીને ધ્રુવભાઈની ઘરે. જુઓ તમે, હાલીને જવાનું હે. રસ્તામાં કૂતરું હે. હુડ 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 કટમાં ક્યાંક કડી લે. અને દોસ્તો, આપણે જઈએ છીએ ધ્રુવભાઈની ઘરે અને આપણે જવાનું છે જાનમાં ગાડી લઈને. જાન તો મોર વહી ગઈ છે અને આપણે ઢોરનું બધું કામ હતું એટલે બાકી હતું. અને જુઓ તમે, આ હસ્તી આપણા ગામની હસ્તી હતી, નીકળી હતી. હાલ આપણે ધ્રુવભાઈની ઘરે જઈને મળીએ મિત્રો. આ કૂતરું આપણી વાહે વાહે હગડ છોડતું નથી, બટકું ન ભરે તો સારું છે. તો આપણે આવી ગયા ધ્રુવભાઈની ઘરે. જુઓ તમે, ધ્રુવભાઈ કંઈક ખાખા ખોરા કરે છે, તૈયાર થાય છે ભાઈ માટી. જો જાનમાં જવું હો, જાનૈયો હે. હજી બે માથા તો આવકમાં હે. આગળ ફોન આવ્યો તો ભાઈ, એક પાવનભાઈ હે અને એક હુંબલભાઈ વ્લોગર, એ બે આવે છે દોસ્તો. અને ધ્રુવભાઈ થઈ ગયા કમ્પ્લીટ તૈયાર. આમાં કંઈક કહી દે બે શબ્દો મારા દોસ્તોને બધાને. હાલો ભાઈ, એ અટાણે તો ભાઈ ગરમ હે, એ કે બાયણે નીકળીને તો કાંઈ વાંધો નહીં. હાલો આપણે ઓલા ભાઈઓ બે આવે પછી મળીએ. દોસ્તો, આવી ગઈ છે આપણી હસ્તીઓ બે, એક છે વ્લોગર અને એક છે પાવનભાઈ. જોયું ને, જાને આવો બે. તો આપણે નીકળી ગયા જાનમાં. જોવો તમે, જોયું ને કુમલભાઈ બ્લોગર હો, આને સપોર્ટ કરજો ભાઈ. અને આ પાવનભાઈને તો ફૂલ સપોર્ટ કરજો. અને વાહે આવે છે આપણા કાકા, અને ધ્રુવભાઈ કરે છે ડ્રાઇવિંગ. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, હાલો રસ્તામાં મળીએ. દોસ્તો, આપણે આવી ગયા ઉપલેટા પૂગ્યા છીએ અને આપણે ઊભી ગયા છીએ અહીં ચા પીવા. અરે જો મારા કલેજો, એ લેતો જરીક મારા કાકા જોવો તમે. ભાઈ શું થયું તું કાકા?
કાંઈ નથી થયું.
ગાડી ભગાવી, શું થયું?
હેરસ્ટાઈલ વિખાઈ ગઈ મારી.
તો હવે શું કરશું?
હવે મારે મુંબઈ પાસે દોરાવાની.
ઓહો કાકા, નેશનલ વિખાઈ ગઈ અને મુમ ગાડી બહુ ભગાવી.
ગાડી બહુ ભગાવી.
તો કાંઈ વાંધો નહીં મિત્રો, ચા પીને મળીએ. બસ ભાઈ, હાલો તમારે પીવો હોય તો કહું બો. તો દોસ્તો આપણે ડ્રાઇવિંગ આપણે કરીએ છીએ હવે.
આવું નથી ને ફોન નથી.
અને જોવો તમે હાઈવે માથે ભેહું આજ તો જઈ ગયા ભેહું તો જોવો હાઈવે માથે હો ભાઈ, ભેહું નો જમાનો હો બાપા. હાઈવે માં તો ટોરું આખું હે બાપા. એક તો ભૂરી ને ભગરી ને એવી ભેહું હો. અને જોઈ ગયો ભૂરાભાઈ બેઠા વાહે. ભૂરાભાઈ
હાય.
ફોનમાં વાત કરો, ફાકા મારે હે, બીજું કઈ નથી. વાહે નવરો બેઠો બેઠો.
ખાઓ ખાઓ.
અને દેવા કાકા મોર થઈ ગયા ને માવો ખાવાનો હોય. હાલો જરીક લીવર દઈ દઈ દે ભાઈ, આને માવો દે. હા કાકા માવો લઈ ગયો. ફોનમાં હાઈવે માટે ફોન ન જોવાય.
રોકાય બપોર સુધીમાં લગન હે, જાન આવી ને વડારા.
દે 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 દે. તો આપણે પૂગી ગયા છીએ વાડાહડા, આપણે હુરાપુરા બાપાના મંદિરે. મંદિર તો નથી, બેઠા હે, આવો ખારો હે એમાં ન્યા. જોવો તમે દેવા કાકા અગરબત્તી કરે છે અને ભૂરાભાઈ વાં હલાવો ને ભાઈ.
મોજામાં પાછો છે ને બધું સોંપી જાય.
કાંઈ નહીં, મોજા કાઢ નાખાય ઘડીક વાર. અહીં પાછો તું કઈ આવે, તમને એટલું નથી કાકા. દેવા કાકા કરે અગરબત્તી તમે જોવો. અને આ બાજુમાં હે ભાઈ નદી, બતાવું તમને. કાંટા હે ભાઈ, લાગે એવું હે.
ઓલાવનો ફોન પૂગી ગયા એ પાસે.
ધીરે ધીરે હાલવું જો.
હા, બાપાને મૂકવા જાવ છું. કરણને ફોન કર્યો.
જોવો ભાઈ નદી. તો હાલો હવે આપણે પગે લાગી લઈ ભાઈ, પછી મળીએ. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ વડારા જાનમાં, તમે જુઓ.
નીકળી ગયા હતા અને હવે પૂગ્યા છે લીલાખા. અને લીલાખા ભાવેશભાઈ કે આપણે મંદિરે પગે લાગવા જવું છે. તો જો આપણે આવી ગયા છીએ મંદિરે, જ્યાં ભાવેશભાઈ ને પાવનભાઈ ને ધ્રુવભાઈ હે ને મંદિરે પગે લાગે છે. અને રસ્તામાં બ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો રહ્યો એટલે નહોતો ઉતાર્યો. ચાલો દર્શન કરી લઈ પછી મળીએ. અને પાવનભાઈ જો હાકે છે ગાડી. હવે આ મને આની વાં બીક એવી લાગે છે ને ભાઈ, તેની વાત તમે જવા દ્યો. જઈ લ્યો, જય મોરે મોરો મારે એમ છે જા, ઉડે તો જા હોય કે જઈ લ્યો. તો દોસ્તો આપણે જવાનું છે ગધેથડ, તમે જુઓ. હમ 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 હમ
તો હવે ક્યાં ક્યાં જવું? હજી આમ જવું?
હમ. તો દોસ્તો આપણે આવી ગયા છીએ ગધેથડ ગાયત્રી મંદિરે. તમે જોવો અહીંનો નજારો જોવો, ખાલી નજારો જોવો તમે, કેમ હે મંદિર. બાકી જો વાં રસોઈ ભંડાર, આપણા પાવન આપા, ધ્રુવભાઈ અને ભાવેશભાઈ ને બધા જાય છે દર્શન કરવા. ચાલો આપણે દર્શન કરી લઈએ પછી મળીએ. તો દોસ્તો અહીંયા હાલે છે જોવો તમે ફોટોગ્રાફી. મંદિરની વાયલા ભાગમાં લોકેશન આવે બહુ મસ્ત, જોઈ લ્યો. ભાવેશભાઈ આપણા હે ને ધ્રુવભાઈનો ફોટો પાડે છે. ધ્રુવભાઈ જો ચશ્મા ચડાવ્યા. હવે
હમ. આવ્યો આવ્યો.
આપણે અહીંથી નીકળી ગયા છીએ, અહીંથી જઈએ છીએ. હવે હુંબલભાઈ ક્યાં લઈ જાય જોઈ લ્યો તમે. આ આપણે બે ભૂરાભાઈ ને બે ક્યાં લઈ જાય. ભૂરાભાઈ જો બ્લોગ ઉતારે, ફોટો પાડશે. હવે ક્યાં લઈ જાય ત્યાં જઈને આપણે મળીએ. તો મંદિરનો લુક જોઈ લ્યો. ક્યાં જો હુંબલભાઈ જો સિંહના મોઢામાં હાથ નાખો ભાઈ.
હું નાખી દઉં.
વાહ હુંબલભાઈ વાહ. દોસ્તો હાલો હવે આપણે નીકળીએ છીએ અહીંથી ગધેથડથી. હાલો હવે આપણે જ્યાં જઈએ ત્યાં મળીએ. દોસ્તો મંદિરના બહારનું લોકેશન તો જોવો તમે કેમ હે. બાકી જો વાં હે ડેમ, એ ડેમે આગળ આપણે જવાનું હે. મેં આગળ હુંબલભાઈને પૂછ્યું તો કે આપણે ડેમે જવું હે ફોટા પાડવા જોવા. તો હાલો આપણે એ ડેમે જઈને ત્યાં જઈને મળીએ. દોસ્તો તમને ડેમનું કીધું હતું તો આપણે ફાઇનલી ડેમે પૂગી ગયા છીએ. તમે જોઈ લ્યો ફાઇનલી હો.
એ કે
જોવો તમે ડેમ જોવો તમે ખાલી ભાઈ, નજારો તો જોવો ખાલી તમે.
માતા અહીંથી કલકલિયો
દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા યાર. ઓલો ડુંગર તો જોવો તમે,
ત્યાં મંદિર હે ડુંગર માથે જો, ત્યાંથી ડેમ દેખાય યાર.
હાલો જાય
શેનું હે મંદિર?
ગણપતિ બાપાનું.
તો હાલો ત્યાં જઈ
ત્યાં નથી જવું.
ને પાછા આવે.
તમે જોઈ લ્યો. હુંબલભાઈ ને ભૂરાભાઈ આપા આપા તો ફોનમાંથી ઊંચા નથી આવતા, બોલો ઉડે તો જ આ હોય એમ કીએ. દોસ્તો જો અહીંથી મંદિરનું લોકેશન કેમ હે. અને હવે આપણે હેઠા ઉતરીએ છીએ ડેમની હેઠા. જો
આપણે સીડી ઉતરી છે. આ છે ડેમના દરવાજા બંધ રાખ્યા છે.
આ સીડી છે અને આ પાણીનો સંગ્રહ કરવો હોય
બીક લાગે પડી પડી જાય તો ક્યાંના ક્યાં નીકળી.
એટલે આ દરવાજા બંધ છે અટાણે.
જીવના જોખમે ઉતરાય.
જોખમ નથી લેવું આપણે.
જો અહીંયા સીડી છે પણ અહીંથી આપણે ઉતરવું નથી,
અહીંયા નથી પાડવો.
કારણ કે આપણે પડી જઈએ ને તો ક્યાંય ના ન રહી મારા કલેજા. જો ભૂરાભાઈ જોઈ લ્યો લોગ ઉતારે, હુંબલભાઈ જો જાય છે.
આ જૂની વાય હોય તો
બે હું તો જોવો એલા એ ગજની હાવ ડૂબક્યું મારે.
જામ સાહેબ આપી આપીને એનું નગર આપે પણ હું મારી પગર થોડી આપું.
હું ભાઈ હુંબલભાઈ કયો તો ભાઈ
જામ સાહેબ આપી આપીને એનું નગર આપે પણ હું મારી પગર થોડી આપું.
વાહ, સો ટકા સાચી વાત છે ભાઈ આની.
ફોટો પાડ.
જોઈ લ્યો તમે.
હું આવે જાય
જો ભૂરાભાઈને ફોટો પાડવો હે ભાઈ
ના આવે ત્યાં નથી. ત્યાં મોત, ત્યાં
હે
તો આગળ હુંબલભાઈનો ફોટો પાડ.
મોત છે આખી
દોસ્તો અહીંયા હે હેલિકોપ્ટર ઉતારવાનું ગ્રાઉન્ડ, તમે જુઓ.
દેખાડો
ઘટે કાંઈ? કાંઈ ન ઘટે બાપુ, ઘટે તો જિંદગી જ ઘટે. અને આ હે ડેમ,
પાડજો.
દોસ્તો ડેમ જોવો તમે, આ માળા જોવો તમે પક્ષીના, પક્ષીના માળા કેવા છે જોવો તમે.
ક્યાં હે મારે બેટા, એને માળા ના કહેવાય.
તો શું કહેવાય મારા કલેજા,
એક બીજું ઈ ક્યાં પક્ષી છે ખબર
આ હે ને માટીનું જ બનાવે હો ભાઈ, માટીનો જ માળો બનાવે. તમે જોવો
રાજલા? ઈ ક્યાં પક્ષી છે ખબર?
ક્યાં હે ભાઈ.
આપડા પાણીમાં ડૂબકી મારીને માછલા પકડી લે ઘરના આવડા હોય ને.
તો ભાઈ જો આ પક્ષીનું નામ તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો.
રાજભાઈએ કીધું એમાં પક્ષીનું નામ તમને ખબર હોય ને તો કોમેન્ટ બોક્સમાં. આ લવરિયું જ્યાં આવે ત્યાં જો.
તો હવે આપણે ડેમેથી નીકળી ગયા છીએ, તમે જોવો
હવે ગોબલ્સ જવાના છે. બાકી
આપણે જઈએ છીએ અને આપણી એટી આવે હો ભાઈ. પાણીપુરી પાણીપુરી
મારો ફોન ક્યાં
જઈ લ્યો અંબલભાઈ,
વાળ્યો.
આ રસ્તા ઉપરથી આપણે જવાનું છે.
અહીંથી જવાનું. હા આપણે ઉપલેટા આવે ભાઈ, આપણે ડેમેથી નીકળી ગયા છીએ. ડેમ તમે જોવો, વાવ નાઈસ. તો આપણી એન્ટ્રી ઉપલેટામાં થઈ ગઈ છે. તમે જોવો પૂર્ણિમા વાળા ચોકે ઊભા છીએ. હવે ચોકનું નામ તો આપને નથી આવડતું. અને ભાવેશભાઈ ને ધ્રુવભાઈ ને આપા ને જોવો પાણી પીએ છે
પાણી પી લે ને.
દોસ્તો. અને હવે આપણે પાણી પી લઈને પછી હવે ઘરે વયા જાહી.
હાલે
અને હવે જો કાંઈ એવું હોય છે તો તમને બતાવે, જોવા લાયક હશે તો.
તો તમને કેવું
બાકી ભેહું દોવા વયો જાય.
બાકી હવે ભેહુંનું કામ કરશું. જો ભાઈ
પેટ જરીક પાવન પેટ જો જો છોકરાઓ
આપા રોન કાઢી છે તમે જો. અને હવે ઉપલેટામાં ચશ્મા લેવા હે, આપણે તો હોયું જવું હતું પણ હવે ચશ્માની દુકાને જવું હે.
ખતર મારા.
અને કાળુભાઈ છે હો આપણા ભેરા, એવું કઈ નથી. જોઈ લ્યો તમે વાડોદરની હસ્તી.
ઉતાર લે તું, ઉતાર લે, મારે તો બની ગયો હે.
હાલો ભાઈ હવે હે ને આપણે આના હાટું ચશ્મા લેવા જવા હે તો ચશ્માની દુકાને જઈને મળીએ. દોસ્તો આપણે પાવનભાઈ હાટું ચશ્મા લઈ લીધા હે, જા ફેમસમાંથી લીધા હે આ દુકાનમાંથી. આ ભાઈનું કામ બહુ સારું હો, ચશ્મા બહુ સારા મળે. જો પાવનભાઈ લીધા. અને ભાઈ હવે આપણે જવાનું હે ઘરે.